માર્કેટિંગ યાર્ડ કપાસ, મગફળી સહિતના ખેત ઓજારો નજીક આગ લાગતા મચી અફડાતફડી. Savarkundla માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. માર્કેટિંગ યાર્ડમાં ફરસાણની કેબીનમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. કપાસ, મગફળી સહિતના ખેત જણસો નજીક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. પતરાના શેડમાં પડેલા કપાસ સળગવાની બીકે વેપારી મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. પાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો કરી આગ પર કાબુ મેળવ્યો હતો. મોટી દુર્ઘટના ટળતા માર્કેટિંગ યાર્ડના વેપારીઓમાં હાશકારો અનુભવાયો હતો. જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે.